ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી અંતર્ગત માળિયા હાટીના પોલીસ દ્વારા યોજાયો લોક દરબાર. ચેમ્બર ઓફ કોમર્સ મહે પ્રમુખ મહેન્દ્રભાઈ ગાંધી, પાંજરાપોળ ટ્રસ્ટી રાજુભાઈ દેસાઈ, મેડિકલ એસોસિએશન પ્રમુખ અમીનભાઈ પઠાણ સહિત શહેરીજનોની ઉપસ્થિતિ. આ તકે ગેરકાયદેસર વ્યાજ પ્રવૃત્તિ કરતા ઈસમોની જાણકારી આપી લોકોને વ્યાજના વમળમાંથી છોડાવવા અપીલ કરતા પીએસઆઈ ગઢવી. વધુ ગેરકાયદેસર અને ગુનાહિત કૃત્યોને અટકાવવા તથા ટ્રાફિકના પ્રશ્નો હલ કરવા માટે કોઈને પણ છોડવામાં નહીં આવે. આ તકે આજથી અમલમાં આવેલ ત્રણ નવા કાયદા વિશે હેડ કોન્સ્ટેબલ કમલેશ ડાંગર દ્વારા ઉપસ્થિત લોકોને માહિતગાર કરવામાં આવ્યા. વધુમાં પોલીસ પ્રજાની મિત્ર છે, કોઈપણ કાયદાકીય કે ગુનાખોરીની બાબતે ચોવીસ કલાક માળિયા હાટીના પોલીસ સ્ટેશનમાં કોઈપણ સામાન્ય નાગરિક ગમે ત્યારે આવી સંપર્ક કરશે ત્યારે તાત્કાલિક પગલાં લેવાશે અને કોઈપણ ચમરબંધીને છોડવામાં નહીં આવે તેવી ખાતરી આપી આ લોકદરબાર પૂર્ણ કરવામાં આવેલ. રીપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળિયા હાટીના.
મહેન્દ્રકુમાર શાંતિલાલ ગાંધી, પ્રમુખ, ચેમ્બર ઓફ કોમર્સ, માળિયા હાટીના. સમગ્ર ગુજરાત રાજ્યમાં ગૃહ વિભાગ દ્વારા સ્વાસ્થ્ય સુરક્ષા ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી એવા કાર્યક્રમ રાખવામાં આવે છે, જેના ભાગરૂપે માળિયા હાટીનાના લોકપ્રિય પીએસઆઈ પી કે ગઢવી સાહેબે આજે માળિયા હાટીના પોલીસ સ્ટેશનમાં બહોળી જાહેરાત કરી અને રાખવામાં આવી અને નવા સરકારના જે કાયદાઓ છે એ કાયદાઓની છણાવટ કરવામાં આવી, એનાથી મળતા લોકોને લાભની વાત કરવામાં આવી અને એને અન્વયે એનું અનુકરણ કરવાની પણ વાત કરવામાં આવી. અને આજરોજ એને માળિયાના જે પ્રશ્નો હતા એ પણ બાબતની વાત કરી, એના બાબતમાં પણ એને ખાતરી આપી છે. આમ આ કાર્યક્રમ આજે ખૂબ સફળતા શુભેચ્છા સાથે સારો ગયો છે. આ માટે ગૃહ વિભાગનો અને માળિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ગઢવી સાહેબનો સહિતનો સર્વનો ખરા હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને જનતા નવા કાયદાનો ખૂબ અમલ સારો થશે અને એનાથી લોકોને લાભ ખૂબ મળશે અને કાયદાનો પૂરો અમલ થશે એવી આશા અપેક્ષા છે.